Hello friends, welcome to Super Saheliya. Friends, આજે સુપર સહેલિયાથી હું દીપા તમારા માટે બહુ સરસ એક રેસીપી લઈને આવી છું, જે ઉપવાસ વગર કે ઉપવાસમાં બનાવી શકાય. તમે એને તમને જે ગમે તે બનાવી શકો છો. પૂરી બનાવી શકો છો, ભાખરી કે થેપલા. લોટ બાંધવાની રીત તો એક જ છે. તો ચાલો જોઈ લઈએ આ રેસીપી, જે બનાવવા માટે મેં અહીંયા એક બાફેલો બટાકો લીધો છે. એકદમ મીડિયમ સાઇઝનો હતો એવો, સરખી રીતે બફેલો હોવો જોઈએ. કોથમીર લીધા છે, બારીક સુધારેલા, ધોઈને રાખેલા છે. એક લીલું મરચું જે સાધારણ તીખું હતું, જેને મેં એકદમ બારીક સુધારી લીધું છે. દહીં લેવાનું છે એક ચમચી, સાધારણ ખાટું છે. અને આ છે પેસ્ટ, આદું, મરચાં અને થોડી લીમડી, એની વાટેલી પેસ્ટ અડધી ચમચી જેટલી છે. તલ લઈશું આપણે એક ચમચી જેટલા, સફેદ તલ લીધા છે. અને મસાલાના ડબ્બો તો હોય જ, જેમાંથી આપણે લાલ મરચું, હળદરનો ઉપયોગ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો ચાલો હવે આ રાજગરાના લોટનો ઉપયોગ કરી અને સૌથી પહેલાં તો જે લોટ બાંધવાનો છે એ રીત જોઈ લઈએ. લોટ બાંધવાની જ ખૂબી છે. લોટ આ રીતે પરફેક્ટ બંધાયેલો હશે ને તો તમારી પૂરી, ભાખરી કે થેપલા તમારે જે બનાવવું હશે એકદમ પરફેક્ટ જ બનશે. નરમ રૂ જેવા પોચા અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ. તો ચાલો સૌથી પહેલાં આ જે બટાકો જે છે એનો માવો કરી લઈએ. બટાકાનો માવો કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં બિલકુલ ગુટલી ન રહે. તમે ઈચ્છો તો ગ્રીટ પણ કરી શકો છો, એટલે કે છીણી પણ શકો છો. એકદમ સ્મૂધ એનો પલ્પ થવો જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, રાજગરો આપણા હેલ્થ માટે બહુ જ સારો, કેલ્શિયમથી ભરપૂર, ઘણા બધા એના ફાયદાઓ. ઘણા લોકો એને ઉપવાસમાં જ ખાતા હોય અને ભૂલ કરે છે, પણ ઉપવાસ વગર પણ આ આઈટમ તમે રેગ્યુલર બ્રેકફાસ્ટ, ડિનરમાં ખાઈ શકો છો, એકદમ હેલ્ધી. મેં અહીંયા બટાકાનો સરસ માવો કરી લીધો છે. હવે એમાં બધા મસાલા એડ કરી લઈએ, જેમાં સૌથી પહેલાં આપણે એડ કરી લઈશું દહીં એક ચમચી, સાધારણ ખાટું. પછી એમાં આપણે એડ કરી લઈશું જે પેસ્ટ બનાવીને રાખી છે એ, આદું, લીલા મરચાં, થોડો મીઠો લીમડો, એક બારીક સુધારેલું લીલું મરચું જે સાધારણ તીખું છે, વધારે પડતું તીખું નથી. એનો ક્રન્ચી ટેસ્ટ બહુ સરસ લાગશે આ રીતે તમે સુધારીને એડ કરશો તો. એક ચમચીથી દોઢ ચમચી સફેદ તલ એડ કરવાના છે અને આ કોથમીર જે મેં બારીક સુધારીને રાખ્યા છે એ ભરપૂર તમે એડ કરી શકો છો. મેં અહીંયા એક નાની કટોરી એડ કર્યા છે. મીઠું અહીંયા અડધી ચમચી અને જીરું જે છે મસાલાના ડબ્બામાંથી આ એ પણ અડધી ચમચી.
લાલ મરચું આપણે એડ કરીશું એ અડધી ચમચી જેટલું. તમે ઓછું તીખું ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, કેમ કે ઓલરેડી લીલું મરચું એડ કર્યું છે. હળદર પાંચ ચમચી જેટલી, જો ઉપવાસ હોય તો નહીં એડ કરવાની, ઉપવાસ વગર તમે બનાવવા ઈચ્છતા હોય તો હળદરનો ઉપયોગ કરી શકો છો. ઘણા લોકો હળદર ઉપવાસમાં પણ ખાતા હોય છે, તો પછી એડ કરવાની. આ બધું મિક્સ કરી દીધું છે. જુઓ, સરસ એની લુદ્દી થઈ ગઈ છે અને આમાં હવે પોણો કપ જેટલો રાજગરાનો લોટ એડ કરી લેવાનો છે, જેને બિલકુલ પાણી એડ કર્યા વગર આ રીતે એનો સરસ મિક્સ થઈ અને લોટ આપણને જોઈએ છે એવો પરફેક્ટ તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ જે લોટ બંધાઈને તૈયાર થશે એમાંથી તમે ઈચ્છો તો પૂરી ડીપ ફ્રાય કરીને બનાવી શકો છો, કાં પછી થેપલા વણીને તૈયાર કરી શકો, પછી ભાખરી. ભાખરીને થેપલા તો આપણે તવી ઉપર જ શેકવાના છે, એટલે એ તો સેમ જ કહી શકાય, પણ પૂરી ડીપ ફ્રાય કરવાના છે. જેના ઘરમાં ડીપ ફ્રાય ખવાતું હોય તો એની પૂરી બનાવી શકે છે, બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. લોટ બધો ભેગો થઈ ગયો એટલે મેં થોડુંક તેલ લીધું, અડધી ચમચી જેટલું, અને બધું મિક્સ કરી દીધું. આ રીતે તેલ થોડું પાછળથી એડ કરીને લોટ સરખી રીતે મિક્સ કરી બરાબર એને મસળી લેવાનો, એકદમ સ્મૂધ થઈ જાય ત્યાં સુધી. ઢાંકી દઈશું, દસ મિનિટ માટે એને છોડી દઈશું. દસ મિનિટ પછી ફરીથી એને બહુ સરસ સ્મૂધ કરી લઈએ. હવે આપણે એને વણવાનો છે. જોઈ શકો છો લોટ થોડોક ઢીલો છે, પરફેક્ટ છે. આ જ રીતે આપણે રાખવાનો છે. વણવા માટે આપણે પ્લાસ્ટિકની શીટનો ઉપયોગ કરવાનો છે, જે મેં ઘીથી ગ્રીસ કરી છે. આજે હું આ થેપલા જે છે એ હું ઘીમાં બનાવવાની છું, એટલે મેં ઘીથી ગ્રીસ કર્યું. પ્લાસ્ટિકને વારંવાર ગ્રીસ કરવાની જરૂર નથી, એક જ વાર કરી લો તો ચાલશે. નાનું લુઈ લઈ અને આ રીતે થોડી જાડી થેપલું આપણે વળવાનું છે. થોડું જાડું રાખવું. વણ્યા પછી તમારે ડીપ ફ્રાય કરો તો એ પૂરી સરસ ફૂલેલી દડા જેવી થાય છે, એકદમ સોફ્ટ રૂ જેવી પોચી થાય છે. આજે તો હું થેપલા જ બનાવું છું. શેપ સરખો કરવા માટે આ રીતે વાટકી લઈ અને કટ કરીને એક સરસ સરસ રાઉન્ડ કરી લઈશું. દેખાવમાં બહુ સરસ લાગે એટલે આ સ્ટેપ કરવું, અધરવાઇઝ સ્કીપ કરી શકો છો. તો જોઈ શકો છો કિનારીઓ એકદમ પ્રોપર, એકદમ રાઉન્ડ શેપનું આ થેપલું. બીજી બાજુ તવી ગરમ કરવા મૂકી દીધી હતી. મીડિયમ ગરમ થયેલી તવી ઉપર થેપલું મેં મૂકી દીધું છે અને હવે એને થોડું ગુલાબી કલરનું થવા દઈશું. એ દરમિયાનમાં આપણે બીજું થેપલું વણી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે સાથે તમે એક બાજુ શેકાય અને બીજી બાજુ આ રીતે વણી અને તૈયાર કરી શકો છો. પૂરી બનાવવી હોય તો બધા એકસાથે વણી અને પછી તળી શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પૂરી થોડી વાર તમે વણીને મૂકી રાખશો તો સારું રહેશે, તેલ બેલ એમાં ભરાશે જ નહીં.
એક બાજુ થઈ ગઈ, પલટાઈ લીધું એટલે થોડુંક અડધી ચમચી જેટલું મેં ઘી એડ કરી અને એને આ રીતે બે બાજુથી સરસ ગોલ્ડન શેકી લીધું. તો જોઈ શકો છો, બહુ સરસ આપણા આ થેપલા તૈયાર છે, જેને આપણે દહીં સાથે સર્વ કરી શકીએ છીએ, ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકીએ છીએ અને એટલા બધા ટેસ્ટી લાગે છે કે એકલા પણ ખાઈ જશો તો પણ મજા આવશે. બ્રેકફાસ્ટમાં ચાની જોડે પણ ખાઈ શકાય. તો આપણે રાજગરાના ફાયદા જોતા અને હેલ્થ માટે સારા, આ મારા હિસાબે તો તવી ઉપર શેકીને થેપલા રેગ્યુલર બનાવીને ખાવા જોઈએ અને ક્યારેક ચટાકો ખાવાનું મન થાય તો તળીને પૂરી બનાવો. ચોક્કસ ટ્રાય કરો. જોતા રહેજો super Saheliya. Thank you for watching once again.